પ્રતિબંધિત ચાઈનીઝ દોરી સાથે વડોદરા એસઓજી પોલીસે ડભોઈમાંથી બે ઇસમોને સત્યાવીસ હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડતા પતંગ બજારમાં સોપો પડી ગયો હતો. ઉત્તરાયણ પતંગનો તહેવાર ઉંમરના બધા વગર સૌ કોઈ ઉજવે છે, જેમાં છેલ્લા કેટલાક સમયથી ચાઈનીઝ દોરીનો ઉપયોગ થાય છે, જેનાથી વાહન ચાલકોના ગળાના ભાગે ઈજાઓ થતા મોતના બનાવો બનતા સરકાર દ્વારા ચાઈનીઝ દોરી અને ગુબ્બારાઓ કેટલાક ઈસમો એનું વેચાણ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યારે ડભોઈમાં પણ ચાઈનીઝ દોરીનું એકલ દોકલ વેચાણ ડભોઈમાં થઈ રહ્યા અંગેની બાતમીના આધારે વડોદરા એસઓજી પોલીસ દ્વારા બે બનાવમાં બે ઇસમોને ચાઈનીઝ દોરી સાથે ઝડપી પાડ્યા હોવાનું જાણવા મળ્યું છે. બનાવની વિગત પ્રમાણે જે એમ ચાવડા પીઆઈ એસઓજીએ અલગ અલગ ટીમો બનાવી, જેમાં એચ એમ જાડિયા પીએસઆઈ એસઓજીને માહિતી મળે કે સચિન અરવિંદ તડવી નવાપુરા શેખ મંદિર પાસે ડભોઈ વેગા ચોકડી પાયલ હોટલની પાછળ રક્ષમણી કોમ્પ્લેક્સ પાસે ખુલ્લામાં ચાઇનીઝ દોરીનું વેચાણ કરી રહ્યો છે, જ્યાં દરોડા પાડતા ત્રીસ નંગ જેની કિંમત રૂપિયા નવ હજાર સાથે ઝડપી પાડે છે. જ્યારે અન્ય એક બનાવમાં ભરવાડ પીએસઆઈ એસઓજીને બાતમી મળે છે કે અજયભાઈ ભરતભાઈ દેવીપૂજક શાંતિનગર મોરવાલા જેમ પાસે ચાઇનીઝ દોરીનો પ્રતિબંધિત દોરીનું વેચાણ કરી રહ્યો છે, જેના ઘરે દરોડા પાડતા સાહીઠ નંગ રેલો જેની કિંમત રૂપિયા અઢાર હજાર સાથે ઝડપાઈ ગયો હતો. બંને સામે જિલ્લા કલેક્ટરના જાહેરનામાના ભંગની કલમ હેઠળ મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ કાર્યવાહીમાં H M Jadiya P S I S O G Ajitsinh Kanubha, Kalpeshbhai અને અજીતસિંહે કામગીરી પાર પાડી હતી. એસઓજીની આ કાર્યવાહી બાદ ડભોઈના બજારમાં ચાઇનીઝ દોરીનો વેપલો કરનારાઓ ભૂગર્ભમાં જતા રહ્યાની ચર્ચાએ ચકચાર જગાવી છે. રિપોર્ટર વિવેક જોશી, ડભોઈ.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો, સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.